નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વિડિયો ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ છે. આજના વિડિયોમાં તમને જાણવા મળશે કે સૌથી બુદ્ધિશાળી બાળક કયા મહિનામાં જન્મે છે. જો તમે આજે આ સમજો છો તો ફક્ત તમારું જીવન જ સફળ નહીં પણ તમારા બાળકોનું ભવિષ્ય પણ ઉજ્જવળ બની શકે છે. મિત્રો, દરેક વ્યક્તિએ આ સમજવું જોઈએ જેથી તેઓ જાણી શકે કે કયા મહિનામાં જન્મેલું બાળક સૌથી બુદ્ધિશાળી છે. વિડિયો શરૂ કરતા પહેલા જેઓ અમારી ચેનલ પર નવા છે તે કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, આ ચેનલ પર દરરોજ અમે નવું જ્ઞાન, જ્યોતિષ અને વાસ્તુ સંબંધિત ચર્ચાઓ લઈને આવીએ છીએ. અમારા દ્વારા આપવામાં આવતી માહિતી ઋષિઓના શાસ્ત્રો પર આધારિત છે, તેથી તે સાચું અને પ્રમાણિત છે. તો ચાલો આજનો સુંદર વિડિયો શરૂ કરીએ કે કયા મહિનામાં સૌથી વધુ બુદ્ધિશાળી બાળકો જન્મે છે. મિત્રો, જો આપણે જ્યોતિષમાં માનીએ છીએ તો જન્મનો સમય વ્યક્તિના જીવન વિશે ઘણું બધું કહે છે. જન્મ ચાર્ટ પણ જન્મ તારીખ અને સમયના આધારે બનાવવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં આ ચાર્ટ દ્વારા વ્યક્તિના સારા અને ખરાબ કાર્યો, ભૂતકાળ, ભવિષ્ય અને મૃત્યુ વિશે પણ માહિતી આપવામાં આવી છે. તેથી કયા મહિનામાં જન્મેલા બાળકો સૌથી વધુ બુદ્ધિશાળી હોય છે તે અંગે આશ્ચર્ય થવું અસામાન્ય નથી. આપણે બધા જાણીએ છીએ કે વ્યક્તિને તેના કાર્યોનું ફળ મળે છે. સારા કાર્યો સારા પરિણામો આપે છે અને ખરાબ કાર્યો નકારાત્મક પરિણામો આપે છે. પ્રિય દર્શકો, સારા અને ખરાબ કાર્યો પણ આપણા ભૂતકાળના જીવન સાથે જોડાયેલા છે. તમે ઘણીવાર ખૂબ જ શ્રીમંત પરિવારમાં જન્મેલા બાળકને જોયું હશે, જ્યાં તેઓ દરેક સુખસુવિધાનો આનંદ માણે છે. તે જ સમયે ખૂબ જ ગરીબ પરિવારોમાં જન્મેલા કેટલાક બાળકો છે જેમની પાસે પહેરવા માટે કપડાં નથી, ખાવા માટે ખોરાક નથી અને સવારે ભોજનની કોઈ આશા નથી. પ્રશ્ન ઊભો થાય છે, નવજાત બાળકે કોઈ કાર્યો કર્યા નથી તો અસમાનતા શા માટે? એકને બધું જ કેમ મળે છે અને બીજાને ફક્ત સંઘર્ષ જ કેમ કરવો પડે છે? જવાબ પોતાના પાછલા જન્મના કર્મોમાં રહેલો છે. શ્રીમંત પરિવારમાં જન્મેલા બાળકે પોતાના પાછલા જન્મમાં સારા કર્મો કર્યા હશે અને ગરીબીમાં જન્મેલા બાળકે કોઈ પાપ કર્યું હશે. પ્રિય મિત્રો, વ્યક્તિને તેના કર્મો અનુસાર શરીર અને બુદ્ધિનું વરદાન મળે છે. ઘણા લોકો શારીરિક રીતે ખૂબ જ સ્વસ્થ હોય છે, તેઓ ગમે તે ખાય, તેઓ ક્યારેય બીમાર પડતા નથી. કેટલાક લોકો હંમેશા બીમાર રહે છે. તેમનું જીવન દવાઓ અને ત્યાગ પર વિતાવે છે. આ બધું તેમના કર્મોનું પરિણામ છે. જેમણે સારા કર્મો કર્યા છે તેમને સ્વસ્થ શરીર મળે છે, જ્યારે જેમણે પાપ કર્મો કર્યા છે તેમને બીમાર શરીર મળે છે. મિત્રો, તેવી જ રીતે જેમણે સારા કાર્યો કર્યા છે તેઓ તીક્ષ્ણ બુદ્ધિથી ભરેલા હોય છે. તેઓ જીવનમાં સફળતા મેળવવા માટે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરે છે. તેઓ ખુશીથી જીવે છે. જો કે જે લોકો પાપી કાર્યોમાં વ્યસ્ત રહે છે તેઓ મંદબુદ્ધિવાળા હોય છે. આવા લોકો ઘણીવાર જીવનભર નિષ્ફળતા અને સંઘર્ષનો સામનો કરે છે. હવે ચાલો જાણીએ કે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં જન્મેલા બાળકો કેવા હોય છે. મિત્રો, આ બાળકો ખૂબ જ બુદ્ધિશાળી અને આત્મવિશ્વાસુ હોય છે. તેઓ બાળપણથી જ પોતાના જીવન પર નિયંત્રણ રાખવાનું પસંદ કરે છે. તેઓ પોતાના નિર્ણયો જાતે લે છે અને જીવનમાં મોટી ઊંચાઈઓ પ્રાપ્ત કરે છે. આ બાળકોના માતાપિતા ખરેખર ભાગ્યશાળી હોય છે, કારણ કે આવા બાળકો તેમના માતાપિતાના નામને ગૌરવ અપાવે છે. માર્ચ અને એપ્રિલમાં જન્મેલા બાળકો સ્વભાવે થોડા ગુસ્સાવાળા હોય છે. તેઓ નાની નાની બાબતો પર ગુસ્સે થઈ જાય છે. તેમ છતાં તેઓ ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે અને પોતાને શ્રેષ્ઠ બનાવવાનો પ્રયાસ કરતા રહે છે. તેઓ પોતાની કારકિર્દીને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે સખત મહેનત કરે છે, ભલે તેમને આ માટે બીજાઓ સાથે સ્પર્ધા કરવી પડે. મે અને જૂનમાં જન્મેલા બાળકો ખૂબ જ ભાગ્યશાળી અને દયાળુ હોય છે. તેમનું હૃદય શુદ્ધ હોય છે અને તેઓ બીજાઓને મદદ કરવામાં આનંદ અનુભવે છે. જો કે ક્યારેક તેમનું નસીબ તેમનો સાથ નથી આપતું અને તેઓ બીજાના છેતરપિંડીનો ભોગ બને છે. તેમ છતાં તેઓ ન્યાયના માર્ગ પર ચાલવાનું બંધ કરતા નથી. જુલાઈ અને ઓગસ્ટમાં જન્મેલા બાળકો સ્વભાવે ખૂબ જ દયાળુ, સરળ અને ભાગ્યશાળી હોય છે. તેઓ હંમેશા બીજાઓને મદદ કરવામાં આગળ રહે છે અને પોતાના માતાપિતાની સેવાને પોતાનો ધર્મ માને છે. સમાજમાં તેમનું સન્માન કરવામાં આવે છે અને ઘણીવાર તેઓ પોતાના કાર્યમાં સફળતા મેળવે છે. સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં જન્મેલા બાળકો ભગવાનમાં ઊંડી શ્રદ્ધા ધરાવે છે.
તેઓ ભક્તિ અને ધર્મના માર્ગ પર ચાલે છે અને કપટથી દૂર રહે છે. તેઓ પોતાના જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરે છે, પરંતુ ભગવાનના આશીર્વાદ હંમેશા તેમની સાથે રહે છે. આ બાળકો બુદ્ધિશાળી, પ્રામાણિક અને પોતાના પરિવાર પ્રત્યે સમર્પિત હોય છે. નવેમ્બર અને ડિસેમ્બરમાં જન્મેલા બાળકોના વિચારો ખૂબ જ સ્થિર હોય છે. તેઓ બીજાઓની લાગણીઓને સમજવામાં કુશળ હોય છે અને દેશભક્તિના કાર્યોમાં રસ ધરાવતા હોય છે. તેઓ હંમેશા બીજાઓને મદદ કરવા તૈયાર રહે છે. તેમના જીવનમાં સમસ્યાઓ આવતી રહે છે, પરંતુ તેમના સારા સ્વભાવ અને કાર્યોથી તેઓ આ બધાને દૂર કરે છે. તેઓ તેમના માતાપિતા પ્રત્યે અત્યંત સમર્પિત અને સમર્પિત છે. પ્રિય દર્શકો, આજના વિડીયોમાં તમે શીખ્યા કે બાળકો કયા મહિનામાં જન્મે છે. ભક્તો, હવે આપણે એક ખૂબ જ રહસ્યમય છતાં અદ્ભુત વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. દરેક માતાપિતાના હૃદયમાં ક્યારેક ને ક્યારેક ઉદ્ભવતો પ્રશ્ન એ છે કે શું મારું બાળક ભાગ્યશાળી છે? શું તે કોઈ દૈવી આશીર્વાદ સાથે જન્મ્યો છે? આજે આ વિડીયોમાં આપણે જન્મથી જ ભાગ્યશાળી બાળકોના સંકેતો, કયા સંકેતો સૂચવે છે કે આ બાળક ભગવાન દ્વારા ખાસ પ્રિય છે અને માતાપિતા તેમના નવજાત શિશુમાં આ લક્ષણો કેવી રીતે ઓળખી શકે છે અને ભવિષ્યમાં આ બાળક જીવનમાં અસાધારણ ઊંચાઈ કેવી રીતે પ્રાપ્ત કરશે તેની વિગતવાર તપાસ કરીશું. પ્રિય ભક્તો, Jyotish shastra અને પુરાણોમાં વિગતવાર સમજાવવામાં આવ્યું છે કે વ્યક્તિનું ભાગ્ય ફક્ત તેના કાર્યોથી જ નહીં, પરંતુ તેના જન્મ સમયે દૈવી પરિસ્થિતિઓથી પણ પ્રભાવિત થાય છે. જ્યારે દેવતાઓની કૃપા, માતા પિતાના પૂર્વજોના ગુણો અને આત્માના પાછલા જન્મના પોતાના કાર્યો શુભ સમયે ભેગા થાય છે, ત્યારે તે સમયે જન્મેલા બાળકને દૈવી બાળક કહેવામાં આવે છે. આવા બાળકો અસાધારણ આભા, વિશેષ દ્રષ્ટિ અને અલૌકિક વશીકરણ સાથે જન્મે છે. જન્મ સમયે દૈવી સંકેતો. ભક્તો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈ મહાન આત્માનો જન્મ થાય છે, ત્યારે તેના આગમન સમયે પ્રકૃતિ પોતે સંકેત આપે છે. ક્યારેક વાતાવરણમાં અચાનક મીઠી સુગંધ ફેલાય છે, ક્યારેક પવનનો સ્પર્શ અત્યંત સૌમ્ય અને ઠંડક બની જાય છે, ક્યારેક આકાશમાં પક્ષીઓ મધુર ગીતો ગાવા લાગે છે અને ક્યારેક વાદળો ગર્જના કરે છે, જાણે દેવતાઓ પોતે જ જાહેર કરી રહ્યા હોય કે પૃથ્વી પર કોઈ શુભ આત્માનું આગમન થયું છે. ભક્તો, આ માત્ર કલ્પના નથી પણ પુરાણોમાં વર્ણવેલ સત્ય છે. શ્રીમદ ભાગવત પુરાણ, ગરુડ પુરાણ અને બ્રહ્મ વૈયાવર્ત પુરાણમાં સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે જ્યારે કોઈ ખાસ આત્માનો જન્મ થાય છે, ત્યારે કુદરત તેનું સ્વાગત કરવા માટે તેનો રંગ બદલી નાખે છે.
2. માતાના સપના અને અનુભવો. મિત્રો, ગર્ભાવસ્થા દરમિયાન માતા જે સપના જુએ છે તે જન્મેલા બાળકના ભવિષ્યનો પણ અરીસો છે. જો માતા વારંવાર મંદિર, દીવો અથવા દેવતાઓની મૂર્તિઓનું સ્વપ્ન જુએ છે, તો તે એક સંકેત છે કે ગર્ભમાં એક ધાર્મિક, સદ્ગુણી અને ભાગ્યશાળી આત્મા ઉછરી રહ્યો છે. જો માતાને સપનામાં કમળ, ગાય કે સૂર્યનું તેજ દેખાય છે, તો તેનો અર્થ એ છે કે જન્મ લેનાર બાળક શાંત, તેજસ્વી અને જ્ઞાનપ્રેમી હશે. જ્યારે સપનામાં સળગતો દીવો દેખાય છે, તો તે બાળકના આધ્યાત્મિક પ્રકાશનું પ્રતીક છે. એવું બને છે કે આવા બાળકો જીવનમાં બીજાઓનો માર્ગ પ્રકાશિત કરે છે. 3. જન્મ સમયે પર્યાવરણીય પરિસ્થિતિઓ. જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જન્મનો સમય ફક્ત ઘડિયાળની ટીક ટીક નથી, પરંતુ બ્રહ્માંડની એક ખાસ ક્ષણ છે. જો બાળકનો જન્મ અમાવસ્યા પછી ચંદ્રના દિવસોમાં થાય છે, તો તે વૃદ્ધિ યોગનું પ્રતીક છે. આવા બાળકો તેમના જીવનમાં સતત પ્રગતિ કરે છે. જો જન્મ પૂર્ણિમાના દિવસે થાય છે, તો આ બાળક ખૂબ જ બુદ્ધિશાળી, સહિષ્ણુ અને શાંત સ્વભાવનું હોય છે. જો જન્મ સૂર્યોદય કે સૂર્યાસ્ત સમયે થાય છે, તો તેને સંધિકાળ કહેવામાં આવે છે અને સંધિકાળ દરમિયાન જન્મેલા બાળકો બંને લોકનું સંતુલન લાવે છે. તેમનામાં દૈવી અને માનવીય ગુણોનું અદ્ભુત મિશ્રણ હોય છે. 4. જન્મ પછીનું પહેલું રુદન. મિત્રો, તમે જોયું જ હશે કે દરેક બાળક જન્મતાની સાથે જ રડે છે, પરંતુ શાસ્ત્રો અનુસાર તે રુદનનો સ્વર પણ એક સંકેત આપે છે. જો બાળકનું રુદન ખૂબ જ મધુર અને નરમ હોય, તો તે બાળક શાંત, નમ્ર અને ભાગ્યશાળી હોય છે. જો તેનું રુદન ખૂબ જ જોરથી હોય પણ લાંબુ ન હોય, તો તે બાળક બહાદુર, ઉત્સાહી અને મહેનતુ હોય છે. અને જો જન્મની થોડીક સેકન્ડો પછી, રડ્યા પછી બાળક શાંતિથી સ્મિત કરે છે અથવા તેની આંખો ખોલે છે, તો તે દૈવી આત્માની નિશાની માનવામાં આવે છે. 5. જન્મ સમયે પ્રકાશ કે જ્યોતિનો અનુભવ. ઘણા માતા પિતાએ અનુભવ કર્યો હશે કે જ્યારે તેમના બાળકનો જન્મ થયો ત્યારે તેમને એવું લાગ્યું હશે કે આખા રૂમમાં પ્રકાશ ફેલાઈ ગયો છે. ભક્તો, આ કોઈ ભ્રમ નથી. આ નવજાત શિશુમાંથી નીકળતો આધ્યાત્મિક તેજ છે. શાસ્ત્રો કહે છે કે જે બાળક જન્મ સમયે પ્રકાશનો અનુભવ કરે છે તે પોતાની સાથે જ્ઞાનનો દીવો લાવે છે. આવા બાળકો પાછળથી તેમના પરિવાર અને સમાજ માટે દીવાદાંડી બની જાય છે. 6. બાળકના શરીરના ભાગોમાં દિવ્યતાના સંકેતો. પ્રાચીન સમુદ્ર શાસ્ત્રમાં લખેલું છે કે ભગવાને વ્યક્તિના ભાગ્યની રેખાઓ તેના શરીરમાં છુપાવી રાખી છે.
હવે ચાલો જોઈએ કે કયા શારીરિક સંકેતો દ્વારા આપણે ઓળખી શકીએ છીએ કે બાળક જન્મથી જ ભાગ્યશાળી છે. કપાળ પર પ્રકાશ રેખા અથવા તલ બુદ્ધિ અને દૈવી કૃપાનું પ્રતીક છે. હાથની હથેળીમાં ઊંડી જીવન રેખા લાંબા આયુષ્ય અને સ્થિર ભાગ્ય દર્શાવે છે. પગના તળિયા પર શંખ કે ચક્ર જેવી રેખાનો અર્થ એ છે કે આવા બાળક ધન, ખ્યાતિ અને સુખનો હકદાર છે. મોટી અને તેજસ્વી આંખોવાળા આવા બાળકો ભગવાનને પ્રિય હોય છે. તેમની નજરમાં શાંતિ અને શ્રદ્ધા પ્રતિબિંબિત થાય છે. કપાળ પર કુદરતી ચમક એક સાધક અથવા જ્ઞાની આત્માનું પ્રતીક છે. 7. જન્મ પછી નાની અને અદ્ભુત બાબતો. ભક્તો, કેટલાક બાળકો વિશે એવું જોવા મળ્યું છે કે તેઓ જન્મના થોડા દિવસો પછી જ કોઈ ખાસ વર્તન બતાવે છે. ઉદાહરણ તરીકે, રાત્રે બાળક રડવાને બદલે સ્મિત કરે છે. કોઈ બાળક કોઈ ચોક્કસ દિશા તરફ જોયા પછી અચાનક હસે છે. કોઈ બાળક કોઈ ખાસ વ્યક્તિના ખોળામાં આવતાની સાથે જ શાંત થઈ જાય છે, જ્યારે કોઈ મંદિરની ઘંટડી કે મંત્ર સાંભળતા જ આંખો ખોલી નાખે છે. આ બધા સંકેતો છે કે આ બાળક આધ્યાત્મિક ચેતના સાથે જોડાયેલું છે. આવા બાળકો દેવતાઓના આશીર્વાદ ખાસ કરીને આવા બાળકો પર રહે છે. 8. માતા પિતાનું ભાગ્ય બદલવું. પ્રિય ભક્તો, શું તમે ક્યારે નોંધ્યું છે કે પરિવારમાં બાળકના જન્મ પછી અચાનક બધું સારું થવા લાગે છે? બીમારી દૂર થાય છે, આર્થિક સ્થિતિ સુધરે છે, ઘરમાં શાંતિ અને હાસ્ય પાછું આવે છે. શાસ્ત્રો કહે છે કે જ્યારે કોઈ સદ્ગુણી આત્માનો જન્મ થાય છે, ત્યારે તે પોતાની સાથે તેના માતાપિતાનું ભાગ્ય લાવે છે. આવા બાળકો તેમના પરિવારમાં ભાગ્ય લાવે છે. તેમને લક્ષ્મી પુત્ર અથવા શિવનું કૃપાળુ બાળક કહેવામાં આવે છે. જન્મ સમયે ગ્રહો અને નક્ષત્રોનો નવ પ્રભાવ. જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે કેટલાક નક્ષત્રો એવા હોય છે જેમાં જન્મેલા બાળકો હંમેશા ભાગ્યશાળી હોય છે. જો બાળક પુષ્ય નક્ષત્રમાં જન્મે છે, તો તેમના ગુરુ તેમના આશીર્વાદ મેળવે છે. આવા બાળક જ્ઞાની, બુદ્ધિશાળી અને ધાર્મિક હોય છે. જો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં જન્મે છે, તો તેઓ અત્યંત દયાળુ અને પરોપકારી હોય છે. રોહિણી નક્ષત્રમાં જન્મેલા બાળકો સુંદર, આકર્ષક અને સમૃદ્ધ હોય છે અને શ્રવણ નક્ષત્રમાં જન્મેલા લોકો જ્ઞાન, સંગીત અને સત્યના માર્ગ પર ચાલે છે. 10. પ્રારંભિક જીવનની ઘટનાઓ. ભક્તો, કેટલાક બાળકો બાળપણમાં એવા સંકેતોનો અનુભવ કરે છે જે દર્શાવે છે કે તેમનો આત્મા અસાધારણ છે.
જેમ કે ગંભીર બીમારીમાંથી અચાનક ચમત્કારિક રીતે સ્વસ્થ થવું, ખોવાયેલી વસ્તુ શોધવી, કોઈ અજાણી વ્યક્તિનું દુઃખ અનુભવવું અથવા દેવતાઓના નામ સાંભળીને ખુશ થવું. આ બધા સંકેતો છે કે આત્મા દૈવી યોજનાનો ભાગ છે. 11. આવા બાળકોનો સ્વભાવ નસીબદાર બાળકો સ્વભાવે જ અલગ હોય છે. બાળપણથી જ તેઓ બીજાઓ પ્રત્યે દયાળુ હોય છે, તેમના માતાપિતાનું પાલન કરે છે અને ખોટી વાત પર તરત જ અસ્વસ્થતા અનુભવે છે. તેમની અંદર એક આંતરિક પ્રકાશ હોય છે જે તેમને સાચા અને ખોટા વચ્ચેનો તફાવત સમજવામાં મદદ કરે છે. આવા બાળકો સત્યના મિત્રો અને ભગવાનના ભક્તો તરીકે અસત્યથી દૂર મોટા થાય છે. ભક્તો, કૃપા કરીને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમને આ વિડિયો કેવો લાગ્યો. સાચી ભક્તિ સાથે હર હર મહાદેવ પણ લખો. દેવોના દેવ મહાદેવ હંમેશા તમારા પર પોતાના આશીર્વાદ રાખે. આ વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.